પણ શું બોલું?
શું નામ તમારું?
યોગેશ બુધવાણી.
યોગેશભાઈ, અત્યારે પાકિસ્તાનમાં આઈએસઆઈના કેમ્પમાં અલ કાયદા મીઠાઈઓ વાંચી રહ્યું છે બાંગ્લાદેશની સ્થિતિ ઉપર. શેખ હસીનાને હટાયા, સુપ્રીમ કોર્ટના જજ હટાયા અને હજુ તોફાન ચાલુ છે. તમને શું લાગે છે, ફરી પાછું પૂર્વ પાકિસ્તાન, પશ્ચિમ પાકિસ્તાન ને બે પાકિસ્તાનનું સર્જન કરવાનો ઈરાદો છે?
આ પાકિસ્તાન ને એકસો દસ ટકા બની શકે છે.
ની મેલી મુરત છે એમાં
એ અત્યાર સુધી શાંત બેઠું સમજો, ક્યારે ને ક્યારે એને છે ને કંઈ ને કંઈ કરવાની ઈચ્છા હોય જ. એ ભિખારી પણ થઈ જશે ને તો પણ ઘર વેચીને પણ કરશે એવો માણસ છે.
અચ્છા, ભારતનું અહિત કરવાની કોશિશ કરશે.
આ એ લોકોના પેટમાં કંઈ હજમ નહીં થતું ને, એ તો રહેવાનું.
એટલે તમારી દ્રષ્ટિએ આખો રોલ જે મીડિયા માને છે કે પાકિસ્તાન ઇન્વોલ્વ છે, તમે પણ માનો છો પાકિસ્તાન જ ઇન્વોલ્વ છે આમાં?
એકસો દસ ટકા. બાંગ્લાદેશમાં નાઇન્ટી પર્સન્ટ છે સમજો, પાકિસ્તાનનો હાથ છે જ ને ત્યાં.
અચ્છા,
બાંગ્લાદેશ અલગ ક્યારે થયું? પાકિસ્તાન જ્યારે અલગ થયું ત્યારે પણ તો પાકિસ્તાન જોડે વોર થઈ જ હતી ને, પછી આ તો પછી અલગ કર્યું એવું છે ને. તમે કઈ ન્યૂઝથી જો?
એકોતેર હજાર સૈનિકોએ સરેન્ડર કર્યું હતું બાંગ્લાદેશનું સર્જન થયું ત્યારે પાકિસ્તાનના, અને આપણે એમને જીવતા જવા દીધા હતા.
આપણે ઓકે, બરોબર.
શું એ વખત સરકાર
પણ પણ એવી દયા ભાવના એમનામાં નથી, એવી દયા ભાવના એમનામાં નથી. એ લોકો શાંતિથી રહેવામાં માનતા જ નથી એકચ્યુઅલી. અહીંયાના જે ઇન્ડિયાના જે મુસલમાન છે, મોમેડિયન્સ છે, એ પાકિસ્તાન જેવા નથી, બટ ત્યાંના પણ મુસલમાન એવા નથી. પણ અમુક જે આ જે તમે કીધું આઈએસઆઈ ને અલ કાયદા, એ લોકો એકચ્યુઅલી બધું આ બધું કાંડ કરવા આવે છે, બીજું તો કશું નથી એવું.
અલકાયદા વાળા એ ભળી ગયા છે. ખૂબ ખૂબ આભાર, thank you.